સંખેડામાં કાછીયા યુવક મંડળ દ્વારા ગણેશ ઉત્સવમાં રામાયણનું મૂવીનું ડેકોરેશન લોકોમાં આકર્ષણ બન્યું છે. સંખેડા ગામમાં કાછિયા વગા વિસ્તારમાં આ વર્ષે ગણેશોત્સવમાં રામાયણ મૂવી ડેકોરેશન કરવામાં આવ્યું હતું. આ મૂવિંગ ડેકોરેશનમાં આવતા વિવિધ પાત્રો જોવા મળી રહ્યા છે. ફિલ્મની જેમ દ્રશ્યો અહીં જોવા મળે છે. આ વર્ષે થયેલ રામાયણના ડેકોરેશનમાં શ્રી રામ ભગવાનના જન્મથી લઈ રામ રાવણ યુદ્ધ સુધીના તમામ સ્ટેચ્યુ ગોઠવવામાં આવ્યા છે. ગણેશ ઉત્સવના પહેલા દિવસે જ અહીંયા મોટી સંખ્યામાં ભાવિ ભક્તો મૂવિંગ ડેકોરેશન જોવા ઉમટી પડ્યા હતા. અહીંયા આવા મૂવિંગ ડેકોરેશન બનાવવા માટે કાછિયા યુવક મંડળ છેલ્લા એક મહિનાથી કામગીરી કરી રહ્યા હતા. આશરે આ મૂવી દસ મિનિટ સુધી ચાલે છે. રામાયણના મૂવિંગ ડેકોરેશનને નિહાળવા માટે સંખેડા કોર્ટના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ પંક્તિ સોની પણ આવ્યા હતા. સંખેડા તાલુકાના આજુબાજુના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો જોવા આવી રહ્યા છે. મૂવિંગ ડેકોરેશનની પહેલ કરી હતી, જેને આઠ વર્ષ થઈ ગયા છે. છેલ્લા આઠ વર્ષની અંદર કાછિયા યુવક મંડળ દ્વારા નવા નવા ડેકોરેશન લાવ્યા હતા, જેમાં ગોકુલધામ સોસાયટી બનાવી હતી, Jungle Book Story of Jungle Book બનાવ્યું હતું, ગણપતિજીની શોભાયાત્રાનું આયોજન કર્યું હતું, રિદ્ધિ સિદ્ધિ સાથેના વિવાહનું ડેકોરેશન કર્યું હતું. સંખેડા બ્યુરો ચીફ સુરેન્દ્રસિંહ ચાવડા, સંખેડા.
पवित्र कथा का वर्णन कीजिए।
ये कहानी है मेरे प्रभु श्री राम की, उनकी जो मानव से भगवान बन गए, जिनका जीवन था मर्यादा का उत्सव और नाम था राघव, जिनके धर्म ने तोड़ दिया अधर्म का अहंकार। गाथा उस रघुनंदन की, युग युगांतर से जीवित और जागृत ये कहानी है रामायण की।
बाजत पैजनिया झूमत चलत रामचंद्र, बाजत पैजनिया।
मेघनाथ की वीरघातनी शक्ति लगी। कल प्रातः का सूर्योदय से पूर्व यदि लक्ष्मण को संजीवनी बूटी नहीं मिली तो इनकी मृत्यु निश्चित है।
और मर्यादा मुझे अपने प्राणों से भी अधिक प्रिय है।
ગણેશ યુવક મંડળના અમે બધા સૌ મિત્રો ભેગા થઈને જ્યાં દર વર્ષે નવું અવનવું ડેકોરેશન કરીએ છીએ, મૂવિંગ ડેકોરેશન. એમાં આ વખતે અમે રામાયણનું મૂવિંગ ડેકોરેશન કર્યું છે. આવું દર વર્ષે અમે કંઈક ને કંઈક નવું લાવતા હોઈએ છીએ, જેમ કે જંગલ બુક કર્યું હતું એની અગાઉ એની અગાઉ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. આ અમે લગભગ દોઢ મહિનાની મહેનત છે અને બધું અમે અમારી જાતે પોતે જ સેટઅપ કરીએ છીએ અને એમાં બધા અમારા મિત્રોનો સહભાગી ફાળો છે, દરેક રીતના મદદથી લઈને દરેક રીતના. અને દરેકનો ઉત્સાહ એવો છે કે અમને દર વર્ષે કંઈક ને કંઈક નવું કરવા માટેની ઈચ્છા એવી થાય છે કે કંઈક નવું દર વર્ષે કરીએ.